જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું ભુજ બસ સ્ટેશનમાં. તો વિડીયોમાં બનાવી રહેજો, નવા હોય તો ચેનલ લાઈક, સબસ્ક્રાઈબને શેર કરજો. અને હું આવી ગયો છું અહીંયા નાસ્તો કરવા, તમે પણ જરૂરથી આવજો, જોરદાર મસ્ત મળશે જમવાનું પણ એકદમ વિલેજ આઈટમ. તમે જરૂરથી મુલાકાત લેજો દોસ્તો. ટોકન લેવું પડશે કેટલા? ચારે ચાર રાખવાના? ચાર જ રાખવાના? દોસ્તો, આ કાકાએ મને ટોકન આપી દીધું છે. ક્યાં રાખવાના? અહીંયા તંદૂરી પીઝા અહીંયા રાખવાના ને? જોરદાર તંદૂરી પીઝા કાકો બનાવી રહ્યા છે. જોઈ લો મિત્રો, તમે જરૂરથી આવજો ભુજમાં. તો દોસ્તો, આપણે મને ઓર્ડર આપી દીધો છે પનીર પીઝાનો, હવે થોડી વારમાં આવી રહ્યો છે. તો તમે જોઈ લો, આ દુકાન છે, માંડવી લખેલો છે જોરદાર. અને તમે પણ જરૂરથી આવજો અહીંયા. આપણે રાહ દેખી રહ્યા છે, થોડી જ વારમાં આપણે પણ નાસ્તો આવી રહ્યો છે. દોસ્તો, આપણો ઓર્ડર બની રહ્યો છે, આખો બનાવી જ રહ્યા છે, થોડી વારમાં આવી જાય, રાહ દેખી લઈએ. તો દોસ્તો, આપણે પીઝા બનીને આવી ગયા છે. તો હવે તમે પણ કોઈક દિવસ આવજો જરૂર. હવે મારાથી રહેવાતું નહીં એટલે ખાઈ જ લેવો છે. દોસ્તો, આપણે હવે જમીને નીકળી ગયા છે, હવે બસની રાહ દેખી રહ્યા છે. થોડી વારમાં જ બસ આપણે, એમ તો થોડી વાર લાગશે, અગિયાર વાગે આવે છે. તો વિડીયોમાં બના રહેજો મિત્રો, તમને ભુજનું ડેપો બતાવી દઉં. જો મિત્રો, આ ભુજ એટલો મસ્ત ડેપો છે, જોઈ લો. જોઈ લો કેટલો મસ્ત છે ભુજનું બસ સ્ટેશન, જોરદાર છે એકદમ. આપણે હવે વેટ કરી રહ્યા છીએ બસની, બસ બસ આવે એટલી વારમાં, થોડી વારમાં અહીંયા રોકાઈ જઈએ. દોસ્તો, આપણા વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. અમારી બસ લાગી ગઈ છે અહીંયા. તો હવે નવા હોય તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. આ વ્લોગને અહીંયા હું પૂરો કરું છું.